અમેરિકાના નેવાડા રાજ્યની કોર્ટરૂમમાં સુનાવણી દરમિયાન એક મહિલા જજ ઉપર એક વ્યક્તિએ હુમલો કર્યો. આ સમગ્ર ઘટના કેમેરામાં રેકોર્ડ થઈ ગઈ છે. આ હુમલામાં ક્લાર્ક કાઉન્ટીની જજ મેરી કે હોલ્થુસ પોતાની ખુરશી પરથી પડી ગયા અને તેમને ઈજા પણ થઈ છે. જજને હળવી ઈજાઓ થઈ હોવાથી તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. બીજી તરફ જજ પર હુમલો કરનાર વ્યક્તિને કોર્ટરૂમમાં હાજર લોકોએ ઢોર માર માર્યો. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે હુમલાખોર વ્યક્તિ અને કોર્ટના સુરક્ષા કર્મીઓની વચ્ચે મારપીટ થઈ, જેમાં એક સુરક્ષા કર્મી પણ ઈજાગ્રસ્ત થયો. તેને માથામાં ઈજા થઈ. આ સુરક્ષા કર્મીએ મહિલા જજને બચાવ્યા હતા. હુમલો કરનાર વ્યક્તિની ઓળખ દેવબ્રાત દેલો રેડન તરીકે થઈ છે. ધરપકડ બાદ દેલોને ક્લાર્ક કાઉન્ટી ડિટેન્શન કેન્દ્રમાં બંધ કરી દેવાયો છે. હવે તેની સામે જજ પર હુમલો કરવાનો નવો કેસ નોંધાયો છે. આ આરોપીની પહેલા બેઝબોલના બેટથી હુમલો કરવાના આરોપમાં ધરપકડ થઈ હતી. Bureau report, GSTV.